નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં? જો આજે આપણે સરસ રીતે ગુજરાતી વાંચતા લખતા શીખીશું. પહેલા એકમમાં આપણે ચાર મૂળાક્ષર શીખવાના છે અને તમારે મારી સાથે બોલવાના પણ છે. અહીંયા ઓળખવાનું છે. જુઓ, આ લખેલું છે ને, એને ન કહેવાય. બોલો ફરીથી, ન. ચલો, આને મ કહેવાય. બોલવાનું છે તમારે મ. ચલો, આ છે ગ છે, તો ગ બોલવાનું છે. અને આ છે જ છે. હવે આપણે મૂળાક્ષરને ઓળખતા થઈ ગયા, ન, મ, ગ, જ. તો એના ઉપરથી આપણે શબ્દો બોલવાના છે. મૂળાક્ષર ચાર ઓળખી ગયા હોય એટલે આ શબ્દો આપણને ફટાફટ આવડશે. પહેલો શબ્દ છે નમ, મગ, ગમ, ગજ, મન, ગજ, જગ, જમ, નમન, મગન, ગમન, મનન, જગન, મગજ, જનમ, ગગન. હવે મૂળાક્ષરો પછી આવશે કાનો. આ ચાર મૂળાક્ષરો સાથે આપણે કાનો લેવાનું છે. તો અહીંયા આ રીતે બાજુમાં લીટી કરેલી હોય એને કાનો કહેવાય. તો નને આ બાજુમાં આવો કાનો કર્યો હોય તો ના બોલાય. તો મારી સાથે બોલો, ના, મા, ગા, જા. હવે એના ઉપરથી આપણે શબ્દો જોઈએ. નામ, માગ, ગાજ, જાગ, નાના, મામા, માન, ગાન, નામના, જમના, જાનમ, નાગ.